નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી Vadodara અને Gujarat રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી 2024 સુધી ચાલનારા માર્ગ સલામતી માસનો આજરોજ કલેક્ટર શ્રી અતુલ ગૌર અને Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત આરટીઓ કચેરી ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. ટ્રાફિક જાગૃતિ અંગે લોકોમાં સમજ કેળવાય તે માટે વિશાળ કાર અને બાઇક રેલીને પણ ઉચ્ચ અધિકારીશ્રીઓએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. તો આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે વાહન ચાલકોને ડ્રાઇવિંગ વખતે તકેદારી રાખવું અને સાથે જ સાવચેતી જાળવવા આહવાન કર્યું હતું. માર્ગ સલામતીને લઈને લોકો વધુ જવાબદાર અને સમજદાર બને તેની હિમાયત કરી તેમણે Vadodara શહેરમાં ટ્રાફિક નિયમન પાલન માટે આ દિવસોમાં સઘન ડ્રાઇવિંગ થકી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. ટ્રાફિકના નિયમો માનવ જિંદગીને બચાવવા માટે છે, દંડ માટે નથી. તેથી સ્વયં શિસ્તથી તેનું પાલન કરવા માટે શ્રી ગહેલોત સાહેબે જણાવ્યું હતું. પોતાના અને અન્યના પરિવારના વિચારને કેન્દ્રમાં રાખી વાહન ડ્રાઇવિંગ કરવાનું સૂચન કરવાની સાથે જ તેમણે વધુમાં એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓને આ જાગૃતિ અભિયાનમાં જોડાવા માટે આહવાન કર્યું હતું. તો માર્ગ સલામતી થકી પરિવાર, સમાજ અને રાષ્ટ્રને સુરક્ષિત રાખવા અનુરોધ અને જીવન સુરક્ષાનો મંત્ર અપનાવવાની સાથે કલેક્ટર શ્રી અતુલ ગૌરે વાહન ચાલકોને રાષ્ટ્રભાવનાની સાથે ડ્રાઇવિંગ કરવા સૂચન કર્યું હતું. Vadodara ની માર્ગ સલામતીમાં નંબર 1 બનાવવાના લક્ષ્ય ઉપર ચાલવાના સંકલ્પ લેવાની સાથે તેમણે ટુ વ્હીલર વાહનોનું વેચાણ કરતા ડીલર્સને એસેસરીઝમાં હેલ્મેટ લોક ફરજિયાત ફિટ કરાવવા તાકીદ કરી હતી. તો જરૂર પડ્યા અંગે ઠરાવ કરવાની શ્રી ગૌરે મક્કમતા દર્શાવી હતી. આ ઉપરાંત વાહનોનું વેચાણ કરતા ડીલર્સ પોતાના શોરૂમમાં લાગેલા ટીવી સ્ક્રીન પર રોડ સેફટી અંગે જાગૃતિ ફેલાવતી ફિલ્મો જરૂરિયાતપણે બતાવવાનો આગ્રહ પણ કર્યો હતો. સ્કૂલમાં મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાં પ્રથમ અને અંતિમ પાઠ માર્ગ સલામતી અને સુરક્ષિત ડ્રાઇવિંગ અંગે હોવાનું જોર આપી તેમણે ટ્રાફિક નિયમોના પાઠ શીખવાડવાની ટીમ વાનને જિલ્લાની પ્રત્યેક શાળા અને કોલેજોમાં ફરજિયાત મોકલવા આરટીઓ શ્રીને પણ સૂચના આપી હતી. તો Vadodara આરટીઓ શ્રી આકાશ પટેલે આ પ્રસંગે શાબ્દિક સ્વાગત ઉદ્બોધન કરી માર્ગ સલામતી માસની ઉજવણી માટે ટ્રાફિક જાગૃતિ અંગે ભૂમિકા બાંધી હતી. Vadodara માં તારીખ 14 ફેબ્રુઆરી સુધી ચાલનારા માર્ગ સલામતી માસ દરમિયાન સતર્ક રહો, સુરક્ષિત રહો તથા સડક સુરક્ષા એ જ જીવન રક્ષાનો મંત્ર અપનાવવા માટે વિવિધ જાગૃતિ કાર્યક્રમો, અભિયાનો યોજવામાં આવશે અને લોકોને ટ્રાફિક જાગૃતિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ, ટ્રાફિક ડીસીપી શ્રીમતી જ્યોતિ પટેલ, કાર્યપાલક ઇજનેર શ્રી, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીશ્રીઓ, રોડ સેફ્ટી એવોર્ડ વિજેતા સત્યેનભાઈ, મોટર ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો, પ્રતિનિધિઓ, બાઇક અને કારના ડીલર્સ, વીટીઈટીના સભ્યો, એનજીઓ અને અન્ય સેવાભાવી સંસ્થાના પ્રતિનિધિઓ, આ ઉપરાંત રોડ સેફ્ટી અંગે જાગૃતિ અભિયાનના પ્રચારકો અને સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Vadodara ખાતે માર્ગ સલામતી મહિનાની ઉજવણીનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આ સમગ્ર મહિના દરમિયાન માર્ગ સલામતીની જાગૃતિના કાર્યક્રમો વિવિધ સ્થળે થઈ રહ્યા છે. માન્ય પોલીસ કમિશનર શ્રી Vadodara શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા એક ઝુંબેશ કરવામાં આવી છે સિટીની અંદર લોકોની જાગૃતિ માટે. નાગરિકોને આ સાથે અપીલ કરવામાં આવે છે કે માર્ગના નિયમોનું પાલન કરે, હેલ્મેટ પહેરો, રોંગ સાઈડ ઉપર વાહન ન ચલાવો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, ચાલુ વેહિકલે મોબાઈલ ન ચલાવે. એ જ રીતે Vadodara ગ્રામ્ય એસપી દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી છે આરટીઓ દ્વારા, એને તમામ નાગરિકો સહયોગ આપે અને પોતાના જાનમાલનું રક્ષણ કરે એવી અપીલ કરવામાં આવે છે. વાહન ડીલરોને એ સૂચન કરવામાં આવ્યું છે કે તમારા ત્યાં જે ડિસ્પ્લે કરો છો વ્હીકલની જુદા જુદા મોડેલ્સનું, એની સાથે સાથે માર્ગ સલામતી માટેના વિડીયો ફિલ્મ્સ પણ બતાવો કે હેલ્મેટ પહેર્યા વગર જો બાઇક ચલાવી અને અકસ્માત થાય તો શું થઈ શકે, એ બાઇક ખરીદનારને ખરીદતી વખતે જ ખબર પડવી જોઈએ. એ જ રીતે સીટબેલ્ટ વગર જો અકસ્માત થાય તો શું થતું હોય છે, એની જુદી જુદી એક સ્ટડી કરેલી ફિલ્મો છે માર્ગ સલામતી માટે ઇન્ટરનેશનલ લેવલની, આપણા રાજ્ય ભારત સરકારે અને રાજ્ય સરકારે તૈયાર કરેલી છે આ બધી ફિલ્મો, એ બતાવવી જોઈએ, જેથી માર્ગ સલામ આ જ ટીમ વાન જે આપણું traffic education awareness van mobile છે જે શાળાઓમાં બતાવે છે, એની અંદર આ જ ફિલ્મો મૂકેલી છે કે સીટબેલ્ટ પહેર્યો હોય તો અકસ્માતમાં તમે કેવી રીતે બચી શકો, સીટબેલ્ટ ન પહેરવાથી શું થાય. આથી આ જાગૃતિ માટે તમામ વાહન ડીલરોને પણ સૂચના કરવામાં આવી છે.
સર, હેલ્મેટ માટેની પણ એક સૂચના હતી.
એ કીધું મેં આપને કે હેલ્મેટ વાપરવી જોઈએ, હેલ્મેટ માટેનું પણ એક સેફ્ટી લોક આપવું જોઈએ જેથી માણસ હેલ્મેટ લગાવવામાં આળસ ના કરે, પણ હેલ્મેટ ડેફિનેટલી બધાએ વાપરવું જોઈએ.
ને 15 જનવરીથી લઈને 14 ફરવરી તક રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ તરીકે ઉજવવામાં આવી રહ્યા છે. તો આ એક માસનો સમય એવું છે કે આમાં ઘણા બધા કાર્યો થવાના છે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, આરટીઓ ડિપાર્ટમેન્ટ હોય, તમામ તરફથી કે આપણા રોડ અકસ્માત એટલા મિનિમાઇઝ કરી શકીએ, જેટલા શકો એટલા મિનિમાઇઝ કરીએ. સાથોસાથ લોકોમાં એટલા અવેરનેસ લાવીએ કે લોકો જો એ નિયમોના જેટલા બી નિયમો બનાવવામાં આવેલા છે, રોડ નિયમો, આ બધા એના સેફ્ટી અને સિક્યુરિટી માટે છે. સાથોસાથ જો બીજા લોકોના જો રોડ યુઝર છે એના સેફ્ટી માટે છે, તો લોકો પાલન કરતા થાય. આપણા હેલ્મેટ લોકો જો એ એવોઇડ કરતા હોય છે, પોલીસના એવા બીકના મારે લોકો હેલ્મેટ પહેરે છે, કંઈ દંડ નહીં થઈ જાય, લેકિન એવું નથી. તમારા હેલ્મેટ પહેરવાથી તમારા પરિવાર જો તમારે ઉપર આશ્રિત છે એની સુરક્ષા તમે વિચારીને હેલ્મેટ પહેરો. તમે રોંગ સાઈડ ઉપર જો વારંવાર અમે ઝુંબેશ બધા પોલીસ ચલાવે છે, કરીબ 12,000 લોકો જો પિછલે 10 દિવસમાં પકડાય, પરંતુ લોકો છતાં પણ જો એ રોંગ સાઈડ આવતા હોય છે માત્ર જો 50-100 રૂપિયાના તેલ બચાવવા માટે. પરંતુ એટલા મોટા કોઈ પણ દિવસ તમે 100 વખત બચી જશો કે એક વખત એવું થશે તો તમારે લીધે જો તમે તો આપણા ઇન્જરી પામશો જો, બીજાને બી તમારે લીધે ઇન્જરી જો થશે જોઈએ. તો આ બધા નહીં કરવા જોઈએ, કોઈ શોર્ટકટ નહીં મારવો જોઈએ.
રોડ ઉપર અમે લોકો જોઈએ છે, જીગ જેગ જીગ જેગ લોકો ટુ વ્હીલર ચલાવે છે. આ બી એક બહુ ખતરારૂપ છે, એમાં બી અકસ્માત થઈ જાય છે. જોઈએ તો સીટ બેલ્ટ પહેરતા લોકો નથી. જોઈએ તો આ લોકો જેટલા છે બધાને રિક્વેસ્ટ કરીએ, તમે લોકો પહેનો, ઇમ્પ્લિમેન્ટેશન તો થશે તમારી ઉપર જો બધા નિયમોના, લેકિન પોતે અગર કરો તો ખૂબ સરસ રીતે બધા જો રોડ સેફ્ટીના જેટલી બી જોગવાઈ છે પાલન થાય, તો રોડ ઉપર જો પેદલ ચાલવાવાળા, સાયકલવાળા, ટુ વ્હીલર, ફોર વ્હીલર બધાને સલામતી રહે. અને સાથોસાથ જે સ્કૂલ કોલેજીસમાં, જે બી કલેક્ટરશ્રીએ પણ વાત કરી, અમે લોકો બી બધા લોકો સ્કૂલોમાં જો આપણી નઈ જનરેશન છે, જો બી આવનાર સમયમાં જો રોડ યુઝર બનશે, એના ઉપર અમે લોકો ટાર્ગેટ કરવા જઈ રહ્યા છીએ એક માસમાં, જેથી એના ઉપર જો બરાબર જો એના બ્રીફિંગ થાય, એના ઉપર જો અમે લોકો બતાવીએ કે શું શું તમે મોટા થઈને જ્યારે રોડ યુઝ કરો તમે શું શું પાલન કરવા જોઈએ, જેથી આવનાર ભવિષ્યના લીધે ખૂબ સરસ રીતે બધા ટ્રાફિક નિયમો જળવાય જોઈએ.